નમો નમઃ છાત્રાઃ, સ્વાગતમ સુસ્વાગતમ. આપણા આ સવાલ છે 16 ગુણનો, એની સિરીઝની અંદર પાંચમું પ્રશ્નપત્ર લઈને તમારી સામે રજૂ થયો છું. સંસ્કૃત વ્યાકરણમાં જો તમને તકલીફ છે તો આ વિડીયો તમારા માટે ખૂબ કામનો છે. આગળના 4 વિડીયો ના જોયા હોય તો ખાસ જોઈ લેજો અને હજી આવા તમને 25 વિડીયો મળવાના છે તો જોડાયેલા રહેજો. જો નવા છો ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે ગુજરાતીના પણ 25, સંસ્કૃતના પણ 25 અને આખે આખા પ્રશ્નપત્રો પણ મૂકીશ. પણ અત્યારે વ્યાકરણમાં તમને સૌથી વધારે સમસ્યા છે, માટે વ્યાકરણના હું સોલ્યુશન કરાવીશ અને વચ્ચે વચ્ચે તમને બીજા અન્ય પ્રશ્નપત્રો પણ પ્રોવાઈડ કરીશ. તો હવે શરૂ કરીએ છીએ. આપણા સવાલ છે 16 ગુણનો, એની અંદર સૌથી પહેલો પ્રશ્ન છે સમાનાર્થી સ્વર્ગમ બોલે તો દિવમ. ભૂલોક એટલે પૃથ્વી, અંતરિક્ષ એટલે સ્વર્ગથી પણ ઉપરની વાત આવી ગઈ ભાઈ, એટલે બંને નહીં બને. દિવમ સ્વર્ગમ. વિરુદ્ધાર્થી, સ્વર્ગનો વિરુદ્ધાર્થી શું થાય મને કોમેન્ટ કરી જણાવો. ધન્ય કહ પુનઃ ધન્ય, વિરુદ્ધાર્થી તમને સહેલું પડે. ધન્ય અધન્ય ધર્મ કોમેન્ટમાં કહો. ચલો, ક્રિયાપદનું વર્તમાન કાળ ઉત્તમ પુરુષ એક વચન. હવે વર્તમાન કાળ ઉત્તમ પુરુષ એક વચન એટલે કે મી વહ મહ. વર્તમાન કાળનું ઉત્તમ પુરુષ એક વચન મી. હવે જુઓ ત્રણેય ઓપ્શનમાં મી છે કે નહીં? તો કે ના, નથી. તો ચિંતા નહીં કરવાની, આ પરસ્મય પદ છે. આપણે આત્મનેપદને ચેક કરીએ તો આત્મનેપદનો પ્રત્યય છે ઈ વહે મહે. હવે એના આધારે આપણે જોઈએ ઈ, તો ઈ નો બની જશે એ. તો શું બનશે? એ વાળો ઓપ્શન જુઓ, એક છે વર્તતે, વર્તે તે, તો એની અંદર શું થશે? તે ઈતે દ્વિવચન અન્ય પુરુષ, વર્તતે તે અન્ય પુરુષ એક વચન. પણ અહીંયા પૂછ્યું છે ઉત્તમ પુરુષનું એક વચન, તે ઈતે અંતે નહીં બને. ઈ વર્તે, વૃત ધાતુથી બનશે વર્તે, ઋતુ વર્તતે. સામાન્ય ભવિષ્યકાળ મધ્યમ પુરુષ દ્વિવચન. તો દોસ્તો મધ્યમ પુરુષ એટલે મી વહ મહ, સી થહ થ, અને અન્ય પુરુષની લીટી તમે બોલી જાઓ યાર ફટાફટ. તો જુઓ અહીંયા સી વાળો ઓપ્શન છે, નથી તો ચિંતા નહીં કરવાની. એ દ્વિવચન પૂછ્યું છે તો સી પછી થહ આવશે. હા, તો થહ વાળો ઓપ્શન છે, એ નથી, કશો વાંધો નહીં થાય. તો આત્મનેપદ સુધી જાઓ, ઈ વહે મહે સે ઈથે દ્વે. હવે દોસ્તો ચેક કરીએ ઈથે વાળો ઓપ્શન છે કે નહીં? તો ઈથે યસ, એકમાં ઈથે જોવા મળે છે, બાકી ક્યાંય થ જોવા જ નથી મળતો. વર્તિષ્યા મહે, ઈ વહે મહે બહુવચન છે, અને વર્તિષ્ય તે, તે અન્ય પુરુષ એક વચન છે. તો સિમ્પલ.
ઓપ્શન 2 વર્તિષ્યેથે. બરાબર છે ને? જો હા હોય તો કોમેન્ટમાં જણાવજો કે યસ બરાબર છે, અને તમને આ વિડીયો પસંદ આવે છે અને તમે એને લાઈક કરો છો, તમે કોમેન્ટમાં મારી સાથે ડિસ્કસ પણ કરો છો અને સબસ્ક્રાઈબ કરો છો, તમારા મિત્રો સુધી આ ચેનલને શેર પણ કરો છો. આ બધું જ તમે કરતા જ રહો છો એવી હું આશા રાખું છું. દોસ્તો, આગળનો પ્રશ્ન જોઈએ, આજ્ઞાર્થ અન્ય પુરુષ એક વચન. તો આજ્ઞાર્થ અન્ય પુરુષ એટલે ડાયરેક્ટ આપણા મનમાં આવી જશે તું, તામ, અંતુ, આજ્ઞાર્થનું અન્ય પુરુષ. હવે અન્ય પુરુષનું શું પૂછ્યું છે? એક વચન, મતલબ આપણી સામે આવી જશે તું. હવે જુઓ ત્રણેયમાં તું ક્યાં છે? તો કે અસ્તુ, આની નથી અને સ્તંભ પણ નથી. હવે બીજું તું, તામ, અંતુ અને આત્મનેપદમાં બનશે તામ, ઈતામ, અંતામ. અમુક શબ્દો, અમુક ધાતુ પરસ્મૈપદી હોય છે, અમુક ધાતુ આત્મનેપદી હોય છે, તો એના આધારે તમારો જવાબ બને અહીંયા પરસ્મૈપદી અસ્તુ. અસ્તુમાં ધાતુ છે દોસ્તો અસ, અસભુવિ ધાતુ, જેનું વર્તમાન કાળ બને અસ્તિ. બરાબર, એ યાદ રાખજો, બહુ મહત્વનું છે. વિધ્યર્થ અન્ય પુરુષ એક વચન. તો વિધ્યર્થ યાદ આવે એટલે અન્ય પુરુષ યાદ આવે એટલે સીધે સીધું ઈત, ઈતામ, ઈયુ, સિમ્પલ. અને આત્મનેપદ ઈત, ઈયાતામ, ઈરન. હિરન, હિરન કી તરહ જો દોડ રહા હૈ વો ઈરન હૈ, બહુવચન. બરાબર. હવે જુઓ દ્વિવચન, સોરી અન્ય પુરુષ એક વચન, મતલબ કાં તો ઈત અડધો અથવા ઈત આખો. વિંદેયમ નથી, વિંદેયુહુ બહુવચન નથી, વિંદેત ઈત. વિંદ ધાતુ છે ને એ આત્મનેપદી છે, વિંદતે, વિંદેતે, વિંદંતે આવી રીતે બને, તો એનું બનશે અહીંયા વિંદેત, તે ઈતે અંતે, આ સોરી ઈત ઈયાતામ ઈરન. હું પાછો વર્તમાન કાળમાં ઘૂસી ગયો. વિધિ અર્થ ઈત, બરાબર, વિંદેત, વિંદેયાતામ, વિંદેરન, આ વાળી લાઈન બનશે વિધ્યર્થમાં આત્મનેપદી. સ્મ પ્રયોગ કરીએ દોસ્તો. કન્યા ધાત્રીમ અકથયત. અકથયતમાં શું છે ખાસ જોવાનું કે ભાઈ ત અડધો છે. શું છે? ત અડધો છે. અડધો તો એનો મતલબ શું છે કે એ ત તામ અન, આ શું છે? અન્ય પુરુષ છે. કેનું અન્ય પુરુષ? ભૂતકાળનું અન્ય પુરુષ, અને એ પણ પરસ્મૈ પદ. તો હવે વર્તમાન કાળ અન્ય પુરુષ પરસ્મૈ પદ કરો ફટાફટ. તી તહ અંતિ. તો અડધા તની જગ્યાએ શું કરી દેવાનો છે? વર્તમાન કાળનો તી, અને ભૂતકાળનો જે પૂર્વ પ્રત્યયનો અ છે અકથયતનો, એને તમારે નીકાળી દેવાનો. અકથયત આની અંદરથી અને નીકાળી દો, કારણ કે વર્તમાનમાં જાઓ છો, અને તની જગ્યાએ તી, તો કથયતિ. ચલો ચેક કરીએ. કથયતિ સ્મ, કથયથઃ સ્મ અને કથયતે સ્મ. જો અહીંયા ત આખો હોત તો કથયતે બને, પણ એ નહીં બને. કથયથઃ સાવ ન બને. શીથઃ મધ્યમ પુરુષ દ્વિવચન છે, માટે તમારો જવાબ બને છે કથયતિ સ્મ, અન્ય પુરુષ એકવચન. અને તમારે અન્ય પુરુષના જ ઉદાહરણ તૈયાર કરવાના છે. તો આ રીતે તમે રફ વર્ક કરીને પછી આરામથી તમારા એમસીક્યુ સોલ્વ કરજો. જરા પણ મિત્રો ઉતાવળ કરતા નહીં. હજી વધારે સારી તમારે ટ્રીક અને ટિપ્સ જાણવી છે તો એના માટે બહુ મસ્ત મજાનો એક ક્રેશ કોર્સ લઈને ધોરણ 10 વાળા વિદ્યાર્થીઓ માટે ABC Classes ગાંધીનગરની ટીમ લઈને આવી રહી છે અને એમાં તમને બધા જ વિષયોનું રિવિઝન કરાવશે અને એ પણ લાઈવ ડેઇલી 6 કલાકના લાઈવ ક્લાસ, સાંજે 6થી રાતે 12, 12:30 વાગ્યા સુધી, 1 વાગ્યા સુધી. લાસ્ટ યર તો રાતે 2-3 પણ વાગતા હતા, પણ depends on your topic and depends on you કે કેટલું લાંબુ ચાલે છે. પછી તમને આખા વર્ષ દરમિયાન ભણાવેલા તમામે તમામ ચેપ્ટર્સનું રેકોર્ડિંગ પણ મળી જાય છે, એ જોડાવાથી જ મળી જશે આ બધું. તમને ડિફિકલ્ટી સોલ્યુશન વિભાગ એની તૈયારી માટે 1500 પ્લસ પ્રશ્નો, 150થી વધારે બીજા પેપરના, આ બીજી પરીક્ષાના બધા પેપરો, 90 પ્લસ જો તમારી તૈયારી છે તો તમને અલગથી સુવિધા અને અલગથી બેચ આપવામાં આવશે અને સાથી પેપર સેટ ફ્રી એની પીડીએફ મળશે તમને. ટાર્ગેટ 24ની શ્રેણી, આ બધું જ તમને મળશે. આ રીતે તમે લાઈવ ભણો છો, જેમાં દર વર્ષે ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાય છે. તમે પણ આમાં જોડાઈ શકો છો અને તમારા પરિણામને શ્રેષ્ઠ બનાવી શકો છો. આ એનું ટાઈમ ટેબલ છે. આ ટાઈમ ટેબલની અંદર તમને તારીખ 7 ફેબ્રુઆરીથી લઈ અને તમારા કયા દિવસે કેટલા વાગે કયા વિષયનું કયું ચેપ્ટર ભણવાનું છે એના સહિતનો આખે આખો પ્લાનિંગ તમારી સામે તૈયાર છે. તો 22 માર્ચ સુધી તમે કન્ટિન્યુ ભણી શકો છો બહુ સરસ રીતે. આ બધી જ સુવિધાઓ તમને A to Z પ્રકારની જેટલી પણ જરૂર પડે છે બધી જ તમારા પરિણામલક્ષી મદદ માટે તૈયાર માત્ર ને માત્ર 1179. આટલી નોમિનલ ચાર્જમાં, નોમિનલ પ્રાઇઝમાં તમને આટલું બધું મળતું હોય, 999 પ્લસ GST એટલે 1179 છે. તો ખાસ તમારે જોડાવવું જોઈએ અને એના માટે થઈને ABC Classes ગાંધીનગર પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરો અને હજી કંઈ નથી સમજાતું ડિસ્ક્રિપ્શનને ચેક કરો અને હજી વધારે નથી કાંઈ થોડી પ્રશ્નો છે કે મૂંઝવણ છે તો આ નંબર પર સંપર્ક કરો અને તમારા મૂંઝવણોને દૂર કરી અને તમારા પરિણામને શ્રેષ્ઠ બનાવો. આપણે આપણા પ્રશ્નની અંદર હવે આગળ વધારે ચેક કરીએ તો પંચમી વિભક્તિનું એક વચન. તો પંચમી વિભક્તિનું એક વચન બનશે દોસ્તો. મૂળ શબ્દ છે, અહીંયા ત્રણ ઓપ્શન આપ્યા છે, મત્યા, મતેહે અને મત્યોહો. તો મૂળ શબ્દ છે મતિ, મતિહી, મતિ એટલે બુદ્ધિ. મત્યોહો દ્વિવચનમાં છે, મત્યા તૃતીયા એક વચન છે. તમને પૂછ્યું છે પંચમીનું એક વચન, તો પંચમી અને ષષ્ઠી મતિ શબ્દની બને મતેહે.
ધ્વનિ શબ્દની જેમ ચાલે. ભૂમિ શબ્દનું ભૂમેહે, એની જેમ બનશે મતેહે. નામરૂપના તૃતીયા વિભક્તિનું બહુવચન. તો તૃતીયા બહુવચનમાં પુલ્લિંગ શબ્દ અકારાંતમાં એહિ અને એના સિવાયના શબ્દોમાં ભીહિ. તો જોઈએ અહીંયા શું છે? પુત્રાત પંચમી વિભક્તિ એકવચન છે, જેની પાછળ આત આવે છે. પુત્રાણામ, જેની પાછળ નામ કે નામ આવે એ હંમેશા ષષ્ઠી બહુવચન હોય, તો તમારી સામે એક જ ઓપ્શન વધે, એ છે પુત્રેહી. ઘણીવાર દોસ્તો તમને એક વિભક્તિ નથી આવડતી ને એ જ પૂછાણી છે અને બાકીની 6 તમને આવડે છે, તો એના આધારે તમે આવડતા ઓપ્શનને ડિલીટ કરીને સાચા જવાબ સુધી પહોંચી શકો છો. એટલા માટે હું વારંવાર કહું છું કે ત્રણે ત્રણ ઓપ્શનને જોવા અને પછી સાચો જવાબ પસંદ કરવો, જરા પણ ઉતાવળ કરવી નહીં, કારણ કે નજર હટી, કોમેન્ટ કરી જણાવો, નજર હટી. હા, તો હવે ઉપપદ વિભક્તિ પ્રભૃતિ. તો તમને ખબર છે કે ઉપપદ વિભક્તિના શબ્દોને આપણે ગોખવાના હોય ત્યારે ઋતે, પ્રભૃતિ અને વિના, આ ત્રણ શબ્દોની સાથે હંમેશા જે શબ્દ જોડાયેલો હોય એ શબ્દની પંચમી વિભક્તિ થાય છે. શું થાય છે? પંચમી વિભક્તિ. તો પંચમી વિભક્તિ થતા ઓપ્શનની અંદર જુઓ, બાલ્યે સપ્તમી, બાલ્યમ દ્વિતીયા, બાલ્યાત. પંચમી વિભક્તિનો શબ્દ છે આત, તો બાલ્ય શબ્દને આત લગાડતા બનશે બાલ્યાત. તો તમારો જવાબ આવે છે બાલ્યાત પ્રભૃતિ. પછી સંખ્યાપદમ ચિત્વા રિક્ત સ્થાનમ પૂરયત યથા ખાલી જગ્યા કનકમ પરીક્ષ્યતે. યથા, હવે દોસ્તો અહીંયા શું છે, તમને આવું પૂછાયેલો છે એટલા માટે મેં આને અહીંયા મૂક્યો છે. જવાબ આવે ચતુર્ભિઃ, યથા ચતુર્ભિઃ કનકમ પરીક્ષ્યતે. એ આખે આખું કર્મણી વાક્ય રચના છે. હવે આની અંદર ક્યાંય વિશેષણ તરીકે ઉપયોગ થયેલો નથી. ચત્વારહ કે ચતુરહ નહીં, આ શબ્દ નહીં આવે, કારણ કે આ છે ને એ તમારા શ્લોકની પૂર્તિ છે. તમારા ચેપ્ટર નંબર 7 જે સુભાષિતો છે એમાં જે ચતુર્ભિઃ પુરુષઃ પરીક્ષ્યતે અને ચતુર્ભિઃ કનકમ પરીક્ષ્યતે, ચાર પ્રકારે પુરુષની પરીક્ષા કરવામાં આવે છે અને ચાર પ્રકારે પુરુષની પરીક્ષા, બરાબર. તો યથા ચતુર્ભિઃ કનકમ પરીક્ષ્યતે. હવે કનકમ સુવર્ણમ એ દ્વિતીય એકવચનનું રૂપ છે, અહીંયા નથી બહુવચન આપેલું, છતાંય ચત્વારહ અને ચતુર્ભિઃ એવા ઓપ્શન આપ્યા છે. તો ચતુર્ભિઃ ચાર પ્રકારથી, અહીંયા તૃતીય વિભક્તિનો જ પ્રયોગ છે, બરાબર છે. પરીક્ષ્યતે કર્મણી વાક્ય રચના, તો એટલા માટે ચતુર્ભિઃ તમારો જવાબ આવશે. આની અંદર તમે વિશેષ છે વિશેષણવાળો નિયમ મગજમાં ન રાખતા. ઘણા બધા પ્રશ્નપત્રોમાં આ પ્રશ્ન મેં જોયો છે, એટલા માટે ખાસ તમારી સાથે શેર કરું છું.
અસ્તિ તે કૌશલમ કૃદંત પ્રકાર શાલી પ્રસ્થેન અનેન સંપન્નમ આહારમ મામ ભોજયિતુમ. તો તુમની સાથે કયો કૃદંત આવે? આ હું તમારી પાસેથી એક્સપેક્ટેશન રાખું છું કે તમે મને જણાવશો. વિદ્યાર્થનો કૃદંત, કર્મણી અને હેત્વર્થ, આ ત્રણે ત્રણમાંથી કયો આવે છે? વિદ્યાર્થ કર્મણીને યાદ રાખવાની જરૂર નહીં, ખાલી વિદ્યાર્થ કૃદંતમ એટલું યાદ રાખો ને તો તમને વધારે સહેલું પડશે. તો હેત્વર્થ, કર્મણી કે વિદ્યાર્થ, એ ત્રણે ત્રણ મને જણાવો અને ત્રણેયના પ્રત્યય પણ જણાવો. ચલો થોડું વધારે કામ સોંપું છું, ટાસ્ક. સર્વત્રૈવ સંધિ બનાવો. સર્વત્રૈવ મૂળ શબ્દ તમને એક ખબર પડે કે ભાઈ અહીંયા સર્વત્ર છે. હવે અહીંયા આમણે આપ્યું છે સર્વત્રૈવ, બરાબર? આપણે જો આને શોર્ટ કઈ રીતે સંધિ જોડતા ફાવશે, સંધિને અલગ કરવામાં થોડુંક તમને અઘરું પડશે, એટલા માટે થોડું વિસ્તારથી સમજાવું છું. સર્વત્રૈવ કઈ રીતે બનશે? સર્વત્ર ઐ. તો ઐ કેમ બને? તો ઐને બનાવવા માટે આપણે અ જે આની અંદર આપણને મળી ગયો વત્તા એ, અ વત્તા એ બરાબર શું બનશે? ઐ. તો હવે જુઓ, સર્વત્ર વત્તા એ અને વત્તા આ વને અહીંયા સેટ કરી દો. હવે જુઓ, સર્વત્રની અંદરનો અ વત્તા એ બંને મળીને બનશે ઐ. તો તમારો જવાબ આવી જશે સર્વત્રૈવ. અને મોસ્ટ આઈએમપી સંધિ આ પણ છે. એવી જ રીતે હજી એક આઈએમપી છે, યાદ આવી જ ગઈ, સોલ્વ કરી લઈએ. તદા વત્તા એવ, દાની અંદર રહેલો આ વત્તા એવનો એ, તો આ વત્તા એ બરાબર થશે ઐ. તો એના આધારે સ્થિતિ શું બની? તદની અંદરથી આ નીકળી ગયો એટલે ઐ સેટ થઈ જશે, તદૈવ. તમારો જવાબ શું બનશે દોસ્તો? તદૈવ. આ રીતે તમારે સંધિને સોર્ટ આઉટ કરવાની છે. જેટલું સારી રીતે તમે વિચ્છેદ કરી શકશો એટલા તમે વધારે ઇઝી રહેશે. અને ઓપ્શન પણ આપ્યા છે એટલા માટે તમારે હવે સંધિને વિચ્છેદ કરવામાં ચિંતા નથી. આ ત્રણે ત્રણને સોલ્વ કરી લેવાની, એટલે તમને પ્લસની આગળ પાછળ શું શબ્દ છે એના આધારે ફટાફટ આવડી જાય કે અહીંયા વિસર્ગ છે, અહીંયા આ છે, અહીંયા અ છે. તો સર્વત્ર વત્તા એવ, ઓપ્શન એ તમારો જવાબ આવે આપણા નિયમ પ્રમાણે. હવે પતિતઃ જનઃ, વિસર્ગની પહેલા અ હોય અને વિસર્ગ પછી પતિતઃ જનઃ, વિસર્ગની પહેલા અ છે, તની અંદર શું છે? અ છે, અને વિસર્ગ પછી જ છે. હવે જ શું છે? વર્ગનો ત્રીજો અક્ષર છે. કયા વર્ગનો? તો કે ચ, છ અને જ, આ વર્ગનો ત્રીજો અક્ષર છે. તો વર્ગનો ત્રીજો અક્ષર હોવાથી એને કહેવાય ઘોષ વર્ણ. શું કહેવાશે દોસ્તો? ઘોષ વર્ણ. દરેક વર્ગનો ત્રીજો, ચોથો અને પાંચમો અક્ષર એને કહેવાય ઘોષ વર્ણ. તો એના આધારે વિસર્ગની પહેલા અ હોય અને વિસર્ગ પછી ઘોષ વર્ણ અથવા સ્વર હોય તો વિસર્ગનો ઓ થાય. તો એના આધારે પતિતઃ વિસર્ગનો શું થઈ જશે? પતિતો, અને જનઃ એમનેમ રહેશે. તો વિસર્ગનો અહીંયા ઓ થયો. અહનો શું થઈ જશે? ઓ થઈ જશે, એટલે બની જશે પતિતો, પતિતો જનઃ. આ રીતે યાદ રાખશો. ત્યારબાદ શિલા લિખિતમ, શિલા, શિલા અને લિખિતમ બે શબ્દો. સૌથી પહેલા સમાસ કરો એટલે શું કરો? બંને શબ્દોને અલગ કરો, શિલા અને લિખિતમ. હવે શિલા લિખિતમ, શિલા લિખિતમ લખાયેલું કોના ઉપર? શિલા ઉપર. શિલાયામ લિખિતમ, શિલા લિખિતમ, શિલા પર લખાયેલું. તો શિલા પર એટલે મા પર ઉપર, સ્થાન સ્થળ, સપ્તમી વિભક્તિ. તો સપ્તમી તત્પુરુષ સમાસ ડાયરેક્ટ આવી જશે, કોઈ પણ પ્રકારના વધારે મનોમંથન કર્યા વગર. મા પર ઉપર, નોની નુના ષષ્ઠી, મા પર ઉપર સ્થળ, આ બધા સપ્તમી. પછી થી અલગ થવાના અર્થમાં થી માંથી અથવા ભય અર્થમાં પંચમી, ના માટે એવા અર્થમાં ચતુર્થી તત્પુરુષ, થી થકી વડે દ્વારા એના અર્થમાં તૃતીયા તત્પુરુષ, અને ને કર્મ ગમ ધાતુ સાથે દ્વિતીયા તત્પુરુષ. આ બધા તત્પુરુષના પ્રત્યયો છે અને જેના આધારે દ્વિતીયાથી સપ્તમી તત્પુરુષ તમારે અહીંયા મેન્શન કરવાનું છે. ખાસ ધ્યાન રાખજો, કારણ કે ઓપ્શન જ એવા આપશે તમને સપ્તમી ને પંચમી ને દ્વિતીયા, તો આ વસ્તુની તમને ખબર હોવી જોઈએ. જડ પદાર્થાહ, જડ પદાર્થાહ કેવા પદાર્થાહ? જડહ ચ અસૌ પદાર્થાહ, જડ પદાર્થાહ કેવા પદાર્થો? જડ પદાર્થો. તો પૂર્વપદ ઉત્તરપદનું વિશેષણ બને છે ત્યારે એ સમાસ થઈ જશે કર્મધારય સમાસ. અહીંયા એવું આપ્યું હોત જડ પદાર્થ આદયઃ, તો એ આદયઃ શબ્દથી વગેરેનો અર્થ લેતા બહુવ્રીહી સમાસ બને. પણ અહીંયા માત્ર શબ્દ આપ્યો છે જડહ ચ અસૌ પદાર્થાહ, જડ પદાર્થ. કેવા પદાર્થો? આને પ્રશ્ન કરો કેવો પદાર્થ, તો તમને મળે છે જડ પદાર્થ. તો જડ એટલે તમને ખબર છે નિર્જીવ પદાર્થ, જેનામાં ચેતના નથી ને કહેવાય જડ જેવો. તો જડ પદાર્થ, હા, પૂર્વપદ એ ઉત્તરપદનું વિશેષણ બને. 90%માં પૂર્વપદ જ ઉત્તરપદનું વિશેષણ બને છે, કારણ કે કર્મધારય સમાસ જ એવો છે. ઉત્તરપદ પ્રધાન શું છે? ઉત્તરપદ પ્રધાન કર્મધારય. તો એના આધારે અહીંયા સમાસ થશે પૂર્વપદ ઉત્તરપદનું વિશેષણ બનવાથી કર્મધારય સમાસ. તો આ રીતે દોસ્તો વિશેષ વિશેષ અને વિશેષ તમારે તૈયારી કરવી છે, મસ્ત રીતે વ્યાકરણ ભણવું છે તો કન્ટિન્યુ 25 25 પ્રશ્નોપત્રોને જોજો, શીખજો અને સારી રીતે અભ્યાસ કરી અને વ્યાકરણમાં સોળે સોળ ગુણને પૂરેપૂરા લેવાના છે. હજી કોઈ જો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી જણાવો. વિડીયો હવે જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને મિત્રો સુધી શેર કરજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.